તમે મારા છો, તમારો હું છું સાહેબ.
આવા લોકોને આપણે પકડો.
પણ અત્યાર પછી પંચાયતને ઇન્વોલ્વ કરતા ના.
અહીંયા પૂરતો નહીં. નહીં, જો એક વસ્તુ છે.
જ્યાં ખોદાયું જે જગ્યાનું ત્યાં અમે પંચાયતની વાત.
ના ના, પણ એમાં તમે પંચાયત વારી કરી હું કરવા બોલો છો કે પંચાયત ભાગીદારી છે?
એ નહીં, મેં
આ કઈ પંચાયતમાં આવ્યો? આ કઈ પંચાયત?
મારી પંચાયત પણ એના પેલા તમે તો હમણાં ઉજાગર કર્યું, મેં તો 11મા મહિનામાં કર્યું સાહેબ.
હા, એમ
તમે જુઓ, ખોટું નહીં કરતો.
આ તો કઈ ને કલેક્ટરને બી કહીશું, કલેક્ટરને કહીશું અમે, કલેક્ટરને.
મારી સાંભળો કનુભાઈ,
એટલે ખાલી તમે કનુભાઈને બદનામ કરો. કનુભાઈ નહોતો
ના ના ના,
ના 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 ના,
હતા ત્યારે સારું હતું એમ.
કનુભાઈનું નામ જ નથી લીધું.
બદનામ હું પોતે શું સાહેબ, જુઓ લો, મારે ભૂલ હોય તો ગેરકાયદે ગેરસમજ નથી સાહેબ.
નથી નથી નથી. આમાં એવું તમારી ગેરસમજ છે આમાં.
તમે વડીલ તરીકે, મારા બાપ તરીકે તમે એવું બોલ્યા કે પેલા પંચાયત ઇન્વોલ્વ છે. પંચાયત કેવી રીતે ઇન્વોલ્વ હોય એમ?
પંચાયતો એક નહીં, બધી પણ એની વાત કરી, પંચાયતો બધી પંચાયતોમાં, બધી પંચાયતોની વાત.
ના ના સાહેબ, પટવાણિયા પંચાયતની વાત કરો તમે. આ મીડિયા વાળા વીડિયો જ છે સાહેબ.
આ તો કઈ આ ખોદાઈ
હા, બરાબર.
ના ના, પંચાયત ઇન્વોલ્વ હોય તમે સબૂત બતાવો ને મને.
જ્યાં ખોદાયું તેની વાત કરો. આપણે
હમણાં હું જાહેર, તમે તો રાજકારણમાં છો, મારી પાસે રાજકારણ નથી. પંચાયત ઇન્વોલ્વ હોય ને સાહેબ, તો આજની તારીખે જાહેર જીવન છોડી દેવા તૈયાર છું.
કઈ ને અમે કહીશું,
બસ આ
ગામ બી છોડી દઉં સાહેબ,
અમે તપાસ કલેક્ટરને
તપાસ કરું છું, તમે આપી આવી
ભરૂચ જિલ્લો છોડી દેવા તૈયાર છે.
અમે કહીશું.
જગ્યાએ જોવા
એટલું હું આદિવાસી
ના ના ના,
માટે અમે આવ્યા છે અને આવી
તરીકે યાદ કરું.
તમે અમને સહકાર આપો ને કનુભાઈ.
હું લોકોથી લોકોને લૂંટવા વાળો માણસ નથી ભાઈ. મીડિયા વાળા બધું બતાવજો ને તમે બી ફૂટી ના જતા રાજકારણના દબાણના લીધે. તો જ વિડીયો ઉતારજો, તો નહીં ઉતારતા. સાચી વાતમાં મારા છોકરાને બી કહી દે કે તું લુચ્ચો છે એમ. હા, મારી પાસે પુરાવા છે એટલે હું બોલી શકું, બાકી સંસદ સાહેબ પાસે મારેથી બોલાય ના.
અમારી પંચાયત પર વ્યક્તિગત કોઈની પર આક્ષેપ નથી.
હા, ના ના, પંચાયત એટલે મારા છોકરાની વોટ છે, મેં જ વ્યક્તિગત થયું સાહેબ.
આ તો અહીં ખોદાયું, અહીં દેખાયું તો ખોદાયું.
હા, પણ એ જુઓ સાહેબ, તમે જુઓ પેલા, પછી બૂમો પાડો.
અમે જે અમે આ સ્થળની વાત કરીએ
જુઓ કઈ તારીખનું છે,
અમે આજે જ કલેક્ટરને કહીએ, આજ પત્રના આધારે આજે જ કહીએ.
બરોબર? જુઓ સાહેબ, પ્રાંત વાળા આવ્યા, તમને જાણ નથી કરી, તમે આવ્યા, અમને જાણ નથી કરી. કેમ અમે પડવાણિયા પંચાયતના નાગરિક નથી?
એટલે જ તો એમણે કીધું કે અધિકારીઓ અહીં આવવું જોઈએ આજે.
તમે ગામના લોકોને દોડી આવીને બૂમો પાડો, એનો કોઈ મતલબ? એવી રીતે ભ્રષ્ટાચાર ના દૂર થાય. ગામના લોકોને હંગાત રહેવું પડે. સરપંચ વિરોધ હોય તેને બી કરવું પડે. મારા આમાં 7 સરપંચ ઉભા રહેલા.